રાજકોટ મહાનગરપાલિકામાં ભારે વરસાદનો જે પીરિયડ હતો તારીખ પચીસ આઠથી લઈને બે નવ સુધી ત્યારે જેટલા પણ વૃક્ષો પડવાની કમ્પ્લેન્ટ ગાર્ડન શાખા પાસે આવી હતી એ તમામ કમ્પ્લેન્ટ્સનો નિકાલ કરવા માટે જે એજન્સી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલી છે એમના દ્વારા બે પ્રકારના કમ્પ્લેન્ટ્સ હતા જેને હેન્ડલ કરવામાં આવ્યા છે પહેલી ટાઈપની કમ્પ્લેટ છે જે મોટા ઝાડો પડી દેવાની કમ્પ્લેન્ટ છે અને બીજા પ્રકારના ઝાડો કમ્પ્લેન્ટ છે જે નાની જે દાળીઓ હોય છે કે ટહેનીઓ હોય છે એનો નિકાલ માટેની કામગીરી તો જેટલા પણ મોટા ઝાડો પડવાની કમ્પ્લેન્ટ આવતી હોય છે એ તમામે તમામના જ્યારે પણ નિકાલ કરવામાં આવે છે તો આ તમામ મોટા જે ઝાડો છે એનું જે ડિપોઝિટ છે એ ત્યાં કરવામાં આવે છે શમશાનમાં અને શમશાન તરફથી એક રસીદ એમને આપવામાં આવે છે એ રસીદ જ્યારે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં રજૂ થાય એના આધારે જ પેમેન્ટ કરવામાં આવે છે ત્યારે વિભિન્ન મીડિયા તરફથી અમને એવા સમાચાર મળ્યા છે કે અમુક જે ઝાડો છે એનું નિકાલ પ્રોપરલી કરવામાં આવ્યું નથી અને શમશાન સુધી આ બધી જે ઝાડો છે એ પહોંચાડવામાં આવ્યા નથી તો એવા તમામ કમ્પ્લેન્ટ્સને અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને જે પણ પેમેન્ટ એજન્સીને કરવામાં આવશે તમારા તમામ પેમેન્ટ ફક્ત જે સમશાનમાં ડિપોઝિટની રસીદો છે એના આધારે જ એ ફેરાવનું પેમેન્ટ અમને કરવામાં આવશે જે બીજા પ્રકારની કમ્પ્લેન્ટ અમને ધ્યાને આવી છે કે જે દાળીઓ છે અને જે ટહેનીઓ છે એનું પણ અમુક જગ્યાએ એવી કમ્પ્લેટ છે કે યોગ્ય નિકાલ કરવામાં આવેલું નથી તો એના પણ જે કુલ ફેરિયા છે એ ફેરિયાઓની પણ ચકાસણી કરવામાં આવશે જેટલા પણ ગાર્ડન સુપરવાઇઝર છે એમના દ્વારા પણ રૂબરૂ વિઝિટ એવા કે એવી જગ્યાઓની કરવામાં આવશે અને એમાં પણ કોઈ પ્રશ્ન જો ઊભો થાય તો એમાં તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે હાલ આ મામલે તપાસ કેટલા કેવી રીતના કરવામાં આવશે કારણ કે જે રીતના ડિપોઝિટ જે પોચ આપે છે એ પોચ તો મળી જ નથી આપી હા તો કુલ અઠ્યાવીસ પહોંચ અત્યાર સુધી એમને રાજકોટ મહાનગરપાલિકામાં મળેલી છે અને આ અઠ્યાવીસ પહોંચના આધારે જ પેમેન્ટ કરવામાં આવશે અન્ય જે પણ બિલ્સ વગેરે કરવામાં આવશે આવશે એ એ ચકાસવામાં અને જો દર્શાવેલા સુધી પહોંચ્યા હોય પેમેન્ટ લાકડા બિલકુલ આવું કોઈ પ્રશ્ન જો ધ્યાને આવશે અથવા તમામ ની ચકાસણી કરવામાં આવશે અને એમાં કોઈ પણ ગેરરીતિ રહે આવશે તો તમામ પ્રકારની કાર્યવાહી એજન્સી વિરુદ્ધ કરવામાં આવશે સાહેબ અમે આજે બાપુનગર એક જ સ્મશાન માં હજી સુધી ગયા છીએ તો બાપુનગર સ્મશાન માં એક પણ ગાડી ક્યાં પહોંચી નથી તો ત્યાંની પહોંચ આવી છે કે નહીં જો આ એ વિગત જે છે અમે આપના સાથે શેર કરતો કે એક એક પહોંચવા મારે પાસે અત્યાર સુધી આવેલી છે 28 ની વિગતો આપના સાથે શેર કરવામાં આવશે સર એજન્સી કઈ છે આ બે એજન્સીઓ છે કારણ કે ઝોન વાઇઝ એજન્સીઓ રાખવામાં આવે છે સોમનાથ એજન્સી છે અને જય કન્સ્ટ્રક્શન એજન્સી છે આ બે એજન્સીઓ દ્વારા કામ કરે છે સૌથી મોટો પ્રશ્ન છે કે માત્ર એક બે ટ્રેક્ટર છે અત્યાર સુધીમાં સંસ્થાને પહોંચ્યા છે વર્ષોથી આજ પ્રકારની જે પ્રક્રિયા છે ચાલુ છે એક બે ટેક્ટર જ જાય છે અને કોર્પોરેશનના ગ્રુપે 5 થી 6 ટ્રેક્ટર બતાડ્યા અત્યારે 28 રસીદ જે છે અમને સંસ્થા તરફથી મળી છે તો આ એવી રસીદો છે જેમાં સંસ્થાને વેરીફાય કર્યું છે કે ભઈ

જે લોકો છે એમને કોઈ મુશ્કેલી ભોગવવી ના પડે સાથે સાથ આ એજન્સીઓ ને દ્વારા જે બિલ્સ રજૂ કરવામાં આવે છે એની પ્રોપર ચકાસણી અને કેવી રીતે નિકાલ કરવામાં આવે છે એ પણ એમના દ્વારા જોવા કેટલા વૃક્ષો પડી હતા અને કેટલા ટ્રક થાય છે અને કેટલા ટ્રક નુકસાન સુધી પહોંચ્યા છે આમાં કુલ જે વૃક્ષોનું નિકાલ આ પીરિયડમાં થયું છે વૃક્ષો અને ગાડીઓનું એમાં ડાળીઓ પણ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે ડાળીઓ જે છે એ શમશાનમાં જતી નથી કુલ સાથેનો જે આંકડો છે છસો બે નો આંકડો છે એનું જે ડિટેલ્સ છે એ થેન્ક યુ